જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર અને મંગળવાર. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં લસણની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે. મિત્રો, તો લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે માહિતી મેળવશો. મિત્રો, કાલના બજાર ભાવ આપણે જણાવેલા હતા, ઊંચામાં ઊંચા મિત્રો તેરસો ચાલીસ રૂપિયા અને નીચામાં નીચા સાડા ચારસો રૂપિયા ભાવ હતો. મિત્રો, આજના બજાર ભાવ વિશે માહિતી મેળવી. ચાલો મિત્રો,
પંચાણું. હાલો એ બાપા જો, હાલો આવે. હવે વેચાવું હતું ને, અમુક ને એમ હતું કે સાડા પાંચસો માથે કરવા નથી. અહીંયા હું લખો લખો માધાભાઈ. ચલો કોનો લખું? માધાભાઈ નામાં એ મંત્રી ઓલું એકત્રીસ દાગીનાની હરાજી લીધી હતી ને છસો રૂપિયા. હા, લખાવો.
છસો રૂપિયા માલનો ભાવ થયો છે. પૂરેપૂરા છસો રૂપિયા માલનો ભાવ થયો છે. મિત્રો, આ માલ જુઓ મિત્રો, છસો રૂપિયા માલનો ભાવ થયો છે. મિત્રો, માલ તો જુઓ, આ માલ જુઓ મિત્રો, આ છસો રૂપિયાના ભાવનો માલ છે. સિક્સ હંડ્રેડ રૂપીસ माल का रेट हुआ है दोस्तों। माल देखिए, ये माल देखिए, ये देखिए, ये देखिए माल देखिए दोस्तों। चलो हाथ में लेकर दिखा रहा हूँ, देखिए दोस्तों, छह सौ रुपया माल का रेट है, सिक्स हंड्रेड रुपीज़ माल का रेट है। देखिए माल, ऐसा सब माल है। ठीक है, चलिए आगे बढ़ते हैं दोस्तों।
કાકો તો ભલે કરી જાય.
એ હું ભાવ થયો?
પાંચ એટી નાખવા દે.
અરે કીધે નહીં નાખું બાપા.
હાલો, એ લગડી નીકળી જો સુરેશભાઈ. કરો એકવાર વિચાર. નેવું ભલે આવી જાય. પંચાણું
પંચાણું પંચાણું પંચાણું પાંચસો ને પંચાણું
પાંચસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે. પાંચસો ને પંચાણું રૂપિયા, five hundred ninety five rupees माल का रेट हुआ है दोस्तों।
હો, એ લખાયું.
આ માલ જુઓ મિત્રો, પાંચસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે આનો. Five hundred ninety five rupees माल का रेट हुआ है दोस्तों। देखिए माल,
પાંચસો પાંચસો પાંચ પચાસ, પાંચ પચાસ બે વાર, પાંચસો ને પચાસ રૂપિયા છે કોઈ?
આજ કરો ચાર
પાંચ પાંચ
પાંચસો ને સિત્તેર રૂપિયા, પાંચસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો છે. પાંચસો ને સિત્તેર રૂપિયા, ફાઈવ હંડ્રેડ સેવન્ટી રૂપીસ माल का रेट हुआ है। माल देखिए दोस्तों, ये देखिए माल देखिए, સાइज देखिए। પાંચસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો છે, ફાઈવ હંડ્રેડ સેવન્ટી રૂપીસ.
બે વાર.
પાંચસો ને ચાલીસ છે કોઈ? જોવો જોવો જોવો
ઉભા રે સાહેબ, જોવા દો, જોવા દો.
પાંચસો ને ચાલીસ,
હાલે બકા આઈને ઘટે. બહુ માલ સારો ભલે કમાય.
પાંચસો ને ચાલીસ રૂપિયા.
ભાઈ ક્યાં ગયા?
સાતસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે.
બે લખાવી દઉં ચૌદ નો.
સાતસો ને ચાલીસ રૂપિયા, સેવન હંડ્રેડ फोर्टी रुपीज़ माल का रेट हुआ है। साइज देखिए, थोड़ी सी बड़ी साइज है। सेवन हंड्रेड फोर्टी रुपीज़ माल का रेट हुआ है। सेवन हंड्रेड फोर्टी रुपीज़ माल का रेट है। देखिए ये साइज छोटी बड़ी मिक्स में है दोस्तों। देखिए माल देखिए, सेवन हंड्रेड फोर्टी रुपीज़ माल का रेट है। સાતસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે આનો. ચારસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે આનો. ચારસો ને પચીસ રૂપિયા માલ જુઓ મિત્રો, four hundred twenty five rupees माल का रेट हुआ है दोस्तों। Four hundred twenty five rupees माल का रेट है दोस्तों। माल देखिए, ચારસો પચીસ રૂપિયા, ચારસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. ચારસો ને પચીસ રૂપિયા માલ જુઓ મિત્રો. વાહ માલ વાહ, વાહ માલ વાહ, બેસ્ટ ક્વોલિટીનો માલ છે મિત્રો. છસો રૂપિયા બીટ મૂકણી છે.
દસ આઠસો ને પંદર બે વાર ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પિચાસી નેવું પંચાણું આઠસો પંચાણું સાત પંચાણું સાત પંચાણું પંચાણું પંચાણું
હવે વેચાઈ ગયો કટોરા રોકડો. હવે ખાવાનું છે.
સાતસો ને પંચાણું બે વાર
ખાતા નથી કાઢવા, નીકળી ગયા બધા.
સાતસો ને પંચાણું રૂપિયા.
હા, ઇન્ડોર મફત જડે છે, ગોલા જડે છે. લખો આઠ પેલી જેવડા છે.
સાતસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ જુઓ મિત્રો, સાતસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ, સાતસો ને પંચાણું રૂપિયા, seven hundred ninety five rupees माल का रेट हुआ है। अब तक का बढ़िया रेट है, સાતસો ને પંચાણું રૂપિયા માલ જુઓ મિત્રો. આ માલ જુઓ મિત્રો, સાતસો ને પંચાણું રૂપિયાના ભાવનો માલ જુઓ મિત્રો, સાતસો ને પંચાણું રૂપિયા માલ. આગેથી ડુંગર રળિયામણો દેખાડતો હતો એટલે મેં કીધું વાહ ભાઈ વાહ, માલ વાહ. પણ આ નજીક આવીએ ને તો ડુંગરની ખબર પડે, માથે ચડીએ તો ભાઈ આ ડુંગર તો બહુ અઘરો છે મિત્રો. ખેડૂત મિત્રોને બહુ નુકસાની જાય છે માલમાં ખરેખર. પણ શું કરીએ હવે, બજાર ભાવ ક્યાં છે જ નહીં. ઉપરથી એક ભાઈ હમણાં ચાલુ વિડીયોમાં ના બોલતા હતા કે ભાઈ ઇન્દોરમાં મોટા મોટા આનાથી સુપર માલ ઓછા ભાવમાં મળે છે મિત્રો. શું કરી જાય બોલો ભાઈ? વેપારી આપણા ખેડૂત મિત્રોને નુકસાની તો જાય છે, વેપારી મિત્રોને પણ લઈ કરીને પછી નુકસાની જાય છે. તો ભાઈ નુકસાની તો બધાને જાય છે, એવું નથી કે ખેડૂત મિત્રો આપને જ જાય છે, વેપારીને પણ જાય છે ભાઈ. આ તો કહી નથી શકતા આપણે આ વિડીયોમાં બધા આપણે કહેતા હોઈએ કે ખેડૂતોને નુકસાની જાય, બધાને ભાઈ નુકસાની જાય છે યાર.
હાલો છપ્પન. ઈ છે.
છ નેવું
ઈ નહીં, આ છે.
છસો ને નેવું.
ના.
છ નેવું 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 છ નેવું બે વાર. હાલો ફટાફટ.
હાલો અજયભાઈ, હાલો. ઓ પેડ ભાઈ
તમારા તાંત્રિક ભાઈ લ્યો.
જોવા દેજો હું છું ભાઈ.
આ માલનો ભાવ સાતસો રૂપિયા થયો છે.
આજ ભાવે બધું
સાતસો રૂપિયા માલનો ભાવ થયો છે. સેવન હંડ્રેડ રૂપીસ માલ का रेट हुआ है दोस्तों।
તો મારા હાજાભાઈ હું કોઈ દી ન બોલું, સામેથી કહું લખો
सात सौ रुपये माल का रेट हुआ है। સેવન હંડ્રેડ રૂપીस माल का रेट हुआ है दोस्तों।
આ ને ઓલો બે લખી લ્યો, ઝીણું ને જાડું ને કાઢીને બાડીને બોબડી બધું લઈ લીધું.
देखिए
આ એક લખો, આ ભાવે ભાવ બે નથી લખો, ઓલું તું વેચ નાખી. હા લખો એક, આ ભાવે ભાવ લખો, તમને કીધું તી ભાવે લખો. હાલો એક જ વેચવું મારે.
સારું છે ભેગો
ભાઈ સારું છે એસે.
પાંચસો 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 પાંચ
સારું હોય પાંચ કરો. એક વાર
પાંચ
આપી દો રવિભાઈ, નકર માલમાં જવાબદારી વાળી.
પાંચસો ને પંદર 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 કે કોઈ પાંચ પંદર.
હાલો એક લ્યો
રમેશભાઈ પાંચસો ને પંદર.
હાલો એક ગાડી.
પાંચસો ના પંદર રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલનો પાંચસો ના પંદર રૂપિયા, ફાઈવ હંડ્રેડ ફિફ્ટીન રૂપીસ माल का रेट हुआ है दोस्तों। पाँच सौ पंद्रह रुपया, पाँच सौ पंद्रह रुपये माल का रेट है दोस्तों।
પાંચસો રૂપિયા
फाइव हंड्रेड फिफ्टीन रुपीज़ माल का रेट है। देखिए माल देखिए, देसी माल है दोस्तों। देखिए माल देखिए भैया, माल देखिए
ત્રણ પંદર ત્રણ પંદર ત્રણ પંદર
मेरे प्यारे प्यारे दोस्तों, माल देखिए। एमपी वाले, बिहार वाले, राजस्थान वाले, महाराष्ट्र वाले, नासिक वाले, माल देखिए दोस्तों, माल देखिए, माल देखिए सब भाइयों, माल देखिए। ये देखिए माल देखिए, पाँच सौ पंद्रह रुपये माल का रेट है। फाइव हंड्रेड फिफ्टी रुपीज़ माल का रेट है दोस्तों। माल देखिए दोस्तों। चलिए आगे बढ़ते हैं।
પચાસ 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 રૂપિયા
સાઈઝ તો જો બમ્પર સાઈઝ છે.
સાત પચાસ બે વાર સાતસો ને પચાસ ઉપર છે કોઈ સાત પચાસ સાત પચાસ સાત પચાસ પંચાવન
ભાઈ બાબુ પંચાવન પંચાવન ખોટું ના લે.
પાંચ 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 બે વાર
હવે હારું એ રવિભાઈ, હલાવો ને હવે કાલ આઠસો માં વેચાશે. વસ્તુ હારી.
પાંચ પાંચ
અહીંયા અમારી નું કઈ નથી.
પાંચ પચાસી પચાસી પચાસી
પંદર રૂપિયા હાટું જડો ભાઈ.
પચાસી રૂપિયા.
હાલ સાતસો પિચાસી.
સાતસો ને પંચ્યાસી રૂપિયા માલનો ભાવ થયો છે. આ ભાઈ આ દાંત કાઢે, આ જુઓ આ ભાઈ ખેડૂત, તમારો માલ છે ને ભાઈ?
હા બોલો.
સાતસો ને પંચ્યાસી રૂપિયા માલનો ભાવ થયો છે. ઠીક છે, અત્યારને આપણે ઓછામાં ઓછો એક બજાર જોઈએ તો માલ જોયો તો સાતસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ હતો અને આ માલના સાતસો ને પંચ્યાસી રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. ખેડૂત પણ રાજી.
તમે કેમ હાવ વરસ પકડી ગયા?
આ માલ છે મિત્રો, આ માલ છે સાતસો ને પંચ્યાસી રૂપિયા, seven hundred eighty five rupees માલ का रेट है दोस्तों। Seven hundred eighty five rupees माल का रेट है दोस्तों। माल देखिए, माल देखिए, માલ देखिए, માલ देखिए મિત્રો, માલ જુઓ, સાતસો ને પંચ્યાસી રૂપિયાના ભાવનો માલ જુઓ મિત્રો. બજાર ભાવ નીચે ચાલી રહ્યા છે તો પણ બિચારા ખેડૂત હાલો કે ભાઈ ઠીક છે, આપણે થોડો ઘણો આપણો ખર્ચો ઉપડી ગયો છે તો માલ દઈ દઈએ, કાંઈ વાંધો નહીં, હસતા મોઢે તો એ બિચારા માલ દીધેલો છે. નકર આ માલનો ભાવ છે ને થોડોક વધારે આવવો જોઈએ, આઠસો સાડા આઠસો રૂપિયા તો એમ થવો જોઈએ, પણ તો પણ કંઈ વાંધો નહીં, સંતોષકારક એમને ભાવ મળેલ છે અને માલ વેચી નાખ્યો છે. તો ચાલો મિત્રો આગળ વધીએ આપણે. તો દર્શક મિત્રો, આજનો હરાજીનું કામકાજ અહીંયા સંપૂર્ણ પૂર્ણ થાય છે, વિરામ, બસ ફાઇનલ. આજના ઓછામાં ઓછા ભાવ હતા સાતસો ને પંચાણું રૂપિયા, એટલે આઠસો પણ પૂરેપૂરા થયા નથી, આઠસો રૂપિયામાં પણ પાંચ રૂપિયા ઓછા એ મિત્રો. હવે વરસાદી માહોલ છે, કોઈ માલ સારા આવેલા છે નહીં અને આવકની વાત કરીએ તો ખાલી ત્રણસો ચારસો ગુણીની આવક હતી મિત્રો, બહુ ઓછા ભાવ હતા આજના, એવા કોઈ ભાવ થયા નથી મિત્રો. સાતસો ને પંચ્યાસી રૂપિયા છેલ્લામાં છેલ્લા ઓછામાં ઓછા સાતસો ને પંચાણું હતા, પછી સાતસો ને પંચ્યાસી રૂપિયા માલનો ભાવ થયો હતો. તો મિત્રો ચાલો પાછા આપણે કાલે પાછા મળશું. આજનો વીડિયો સમાપ્ત કરીએ છીએ. જય જવાન, જય કિસાન.